વરસાદને કારણે વ્યાપક નુકસાન. વઘઈ તાલુકાના બાજ ગામે ખાડીપુરે પરિસ્થિતિ બગાડી. બાજ ગામના સાતથી આઠ ઘરોમાં રાત્રિના સમયે ભારે વરસાદને પગલે પૂરના પાણીથી નુકસાન. બાજ ગામની પ્રાથમિક શાળાના શૌચાલયમાં પૂરના પાણી તણાયા. પ્રાથમિક શાળાની દિવાલ પણ ધોવાઈ જતા શાળામાં પાણી ભરાવાથી નુકસાન. સાપુતારાના વઘઈ અને વઘઈ આહવા રસ્તા પર રસ્તાઓ ધોવાયા. અંબિકાગીરા ખાપરી અને પૂર્ણા નદીમાં પૂરને કારણે દસ જેટલા કોઝવે પાણીમાં ગરકાવ.
આહવાથી વઘઈ સુધીમાં અત્યારે મૂળચોંડ અને બીજા નાના મોટા બે ચાર જગ્યાઓ પર પથ્થરો પડવાની કે રસ્તા ધોવાની જે ઘટના બની હતી ત્યાં અત્યારે સાઇટ ક્લીન કરી દેવામાં આવી છે અને વાહનોની અવરજવર ચાલુ થઈ ગયેલી છે. અને અત્યારે સાપુતારા ઉપર એક જગ્યા પર એક ઇન્સિડન્ટ ધ્યાનમાં આવ્યો છે, ત્યાં અત્યારે અમે જઈ રહ્યા છીએ અને કામગીરી ચાલુ થઈ ગઈ છે.
મારું નામ સરોજબેન એસ પવાર. હું પ્રાથમિક શાળા બાજમાં ઉપ શિક્ષિકા છું અને મારી શાળા પ્રાથમિક શાળા બાજમાં અમે સમય સમયસર આવી ગયા. આવીને જોયું તો અચાનક નદીના વહેણમાં ધરાશયી દિવાલો પડી ગઈ, ટોયલેટ બાથરૂમોનું નુકસાન થયું, વહી ગયા અને અમારી શાળાના ઓરડાઓમાં પણ પાણી ભરાઈ ગયું છે ને શાળાના ઓરડાઓમાં બાલવાટિકા ધોરણ એક, ધોરણ બે ના પાઠ્યપુસ્તકો બોળાઈ ગયા છે અને જે બાળકોને બેસવા માટે આસન, શેતરંજીઓ હાલમાં સુવિધા છે તે સુવિધાઓમાં પણ આ શેતરંજીઓ બધી બોળાઈ ગઈ છે. બધું અસ્તવ્યસ્ત સાધન સામગ્રી થઈ ગઈ છે અને આજે તો મારા શાળામાં બધું કાદવ કીચડ અને ધરાશાયી દિવાલોના લીધે ગમે તેમ બધું થઈ ગયું છે. તો અમને કઈ સહાય રૂપે કઈ સાફ સફાઈ કરવા માટે કે કઈ જરૂરિયાત મુજબ અમને કઈ સહાય મળે એવી હું વિનંતી કરું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.